દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર લારી ધારકો દ્વારા શહેરના પોપટપરા વિસ્તારમાંથી જીલ્લા કલેક્ટર સુધી મૌન રેલી યોજવામાં આવી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા હાલ શહેરી વિસ્તારોમાં ગેરકાયદેસર અને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે શહેરના ટાવર ચોકથી મેઇન રોડ સહિતના મુખ્ય માર્ગો પરથી નડતરરૂપ લારી ધારકો અને છૂટક ધંધાર્થીઓને હટાવી લેતા લારી ધારકો દ્વારા શહેરના પોપટપરા વિસ્તારથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી મૌન રેલી યોજી શહેરી વિસ્તારમાં કાયમી અને વૈકલ્પિક જગ્યા ફાળવવા માંગ સાથે રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ મહાનગરપાલિકાની ટીમ તરત જ એક્શન મોડમાં આવી છે અને શહેરના મુખ્ય માર્ગો સહિત બજાર વિસ્તારમાંથી વર્ષો જૂના નડતરરૂપ દબાણો હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરના ટાવર ચોકથી મેઇન રોડ, મોટી શાક માર્કેટ પાસે ટાંકી ચોકથી જવાહર ચોક સહિતના વિસ્તારોમાં રોડની બંને સાઈડ વર્ષોથી ઊભા રહેતા શાકભાજી, ફ્રૂટ, કટલેરી, હોજરી સહિતના છૂટક ધંધા કરતા લારી ધારકો તેમજ છૂટક પથરાણાવાળાને હટાવી લેતા મહાનગરપાલિકા ટીમ સાથે નારાજગી જોવા મળી રહી છે અને છેલ્લા એક અઠવાડિયાથી ધંધો રોજગાર બંધ છે, જેના કારણે અંદાજે પાંચસોથી વધુ લારી ધારકો પરિવારજનનું ગુજરાન ચલાવવામાં હાલાકી પડી રહી છે અને આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં લારી ધારકો શહેરના પોપટપરા વિસ્તારમાં લારી ધારકો એકત્ર કરી થયા હતા અને ત્યાંથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી બેનરો સાથે મૌન રેલી કાઢી લેખિત રજૂઆત કરી હતી અને લારી ધારકોને હિતને ધ્યાનમાં લઈ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મિલ રોડ અને સરવણ ટોકીઝ રોડ પરથી લારી ધારકોને કાયમી અને વૈકલ્પિક જગ્યા સુવિધા સાથે ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી. આ તકે મોટી સંખ્યામાં શહેરના મેઇન રોડ પર ઊભા રહેતા લારી ધારકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આગામી દિવસોમાં મહાનગરપાલિકા દ્વારા આ મામલે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
જય હિન્દ, જય ભારત. મારું નામ મહેશભાઈ ભરતભાઈ કોડિયા છે. હું લારીવાળાનો પ્રમુખ છું. પોપટપરામાં અમારે સરવણ ટોકીજ રોડ, મિલ રોડ માંગેલ છે. કલેક્ટર સાહેબને અમે અરજી આપેલી છે. અત્યારે અમને લારી કાઢવા દો. અમે પા- પાંચ દિવસથી અમે રખડી છીએ, ખાધા પીધા વગરના પાંચ દિવસથી અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ. અમને નિર્ણય નહીં આપે તો અમે બીજે જે આગળ વધશીએ, ગાંધીનગરે પહોંચશી. અને આ બધાનો નિર્ણય ગરીબ માણસનો છે. અને તમે આ અમને રજૂઆત શાંતિને આપો. પાંચસો સાતસો જણા સુધી છીએ અમે. બે રોડમાં અમે ભાગ પાડી લેશી, શાંતિ ધંધા કરશી. તમે તમને કાયમ કાયમી રોડની જગ્યા અમને આપી દો.
શું તમારી માંગ કયા વિસ્તારની છે?
અમારી સરવણ ટોકી રોડની માંગ છે અને મિલ રોડની માંગ છે.
કેટલા સમયથી તમારો ધંધો બંધ છે?
અમારો ચાલીસ થી પચાસ વર્ષ પહેલાનો જૂનો ધંધો ચાલુ છે.
કેટલા જણાનો પ્રશ્ન છે અંદાજે?
આ અમારો પ્રશ્ન છે પાંચસો થી છસો જણાનો છે.
જો યોગ્ય નિર્ણય નહીં આવે તો શું કરશો?
આંદોલન ઉપર ઉતરશી.
ગાંધી.
મારું નામ જાવેદભાઈ રજાકભાઈ જિંદાણી છે. છેલ્લા પાંચ છ દિવસથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બનેલ, ખૂબ ખૂબ આભાર. સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ છે, સારી વાત છે, પણ અમારા ગરીબ માણસોના ધંધા પાંચ છ દિવસથી બંધ છે. Sarvan talkies road, mill road, મોચી બજાર અમે માંગેલ છે, એ કાયમી ધોરણે અમને આપશો એવી તમારી મહેરબાની, નમ્ર અરજ છે અમારી. અમે પાંચ છ દિવસથી હેરાન પરેશાન છીએ. અમારી રોજી રોટીનો પ્રશ્ન છે. લારીવાળા ભાઈઓ રોજે રોજનું કમાઈને રોજે રોજનું ખાય છે. એક લારીવાળા ભાઈ દીઠ પાંચ છ જણ ખાવા પીવાવાળા છે. અમારી પોઝિશન બહુ ખરાબ ચાલે છે. અમે આવેદનપત્રો કલેક્ટર સાહેબ શ્રીને આપેલ છે, એનો ઉકેલ વહેલી તકે આપશો, વહેલી તકે સારો નિર્ણય અમારા વતી લેશો. ભારત સરકારનો કાયદો છે, ગરીબી બચાવો, ગરીબને હટાવો નહીં. અમારે ગરીબ માણસોને પ્રોત્સાહન આપશો. અમદાવાદ, રાજકોટ, બરોડા, સુરત જેવા મોટા શહેરોમાં ગરીબ માણસને પ્રોત્સાહન આપવામાં આવે છે. તમે આપશો, તમારી ખૂબ મહેરબાની.
જો યોગ્ય નિર્ણય નહીં લે તો શું કરશો?
યોગ્ય નિર્ણય નહીં લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશું, આંદોલન કરશું.
કેટલા લારી ધારકોનો પ્રશ્ન છે?
આ પાંચસો લારી ધારકોનો પ્રશ્ન છે. અમે રોજી વગર પાંચ છ દિવસથી હેરાન પરેશાન છીએ. જે કોઈ જે જગ્યાએ બોલાવે અહીંયા જવા તૈયાર છીએ. અમારી રોજી રોટીનો એક જ પ્રશ્ન છે, વહેલી તકે ઉકેલ લાવશો તેવી તમારી મહેરબાની.